હેલો એવરીવન, welcome કરું છું એક નવા વિડીયોમાં. આજનો વિડીયો આપણે ઇન્ફ્રારેડ સ્પેક્ટ્રોસ્કોપીનો રાખેલો છે. આજે આપણે જાણીશું ઇન્ફ્રારેડ સ્પેક્ટ્રોસ્કોપીમાં શું છે અને કેવી રીતે કામ કરે છે. તો સિલેબસ તમે જોઈ શકો છો, બરાબર? એનો પરિચય લઈએ પહેલાં તો ઇન્ફ્રારેડ સ્પેક્ટ્રોસ્કોપી શું છે? તો ઇન્ફ્રારેડ સ્પેક્ટ્રોસ્કોપી એ વિશ્લેષણાત્મક પદ્ધતિ છે કે જે ઇન્ફ્રારેડ પ્રકાશનો ઉપયોગ કરી રાસાયણિક સંયોજનોના અણુના આંદોલન વિશે માહિતી આપે છે. અણુના વિવિધ બંધો અલગ અલગ તરંગ લંબાઈ પર આંદોલન કરે અને જ્યારે તેઓ તે તરંગ લંબાઈ એ ઇન્ફ્રારેડ પ્રકાશ મળે ત્યારે તેને શોષી લે છે અને આ શોષણ પરથી મળતા સ્પેક્ટ્રમમાં આપણે, એટલે જે ફંક્શનલ ગ્રુપ પ્રેઝન્ટ હોય અને અણુના બંધ વિશે જાણી શકીએ છીએ. તો આ એનો પરિચય છે અને આવી રીતે આ સ્પેક્ટ્રોસ્કોપી કામ કરે છે. હવે આમાં પહેલી વાત કરવાની છે કે મોલેક્યુલ મોલેક્યુલર બાઇન્ડિંગની ગુણાત્મક ચર્ચા કરવાની છે, એટલે qualitative discussion of molecular binding છે અહીંયા. તો અણુમાં બે અથવા વધુ પરમાણુ વચ્ચેના બાંધકામ એટલે બંધને મોલેક્યુલર બાઇન્ડિંગ કહેવાય અને આ બંધો કેવી રીતે બને અને કેટલા પ્રકાર હોય એ મુજબ એની આઈઆર એક્ટિવ શક્તિ બદલાય છે. તો પહેલાં તો આપણે બંધ વિશે માહિતી લઈએ તો કોવેલેન્ટ બોન્ડ એટલે સહસંયોજક બંધ કે જેમાં ઇલેક્ટ્રોનની ભાગીદારી એટલે વહેંચણીથી થાય, જેમ કે S two O two C H ફોરમાં જોવા મળે છે. પછી છે આયનિક બંધ, જે એક પરમાણુ પોતાના ઇલેક્ટ્રોન આપી દે અને બીજું લે, એટલે આપણે એનએસીએલ કહીએ છીએ. એમ ઇલેક્ટ્રોન આપે ને ક્લોરિન એક ઇલેક્ટ્રોનને સ્વીકાર કરે. પછી છે હાઇડ્રોજન બંધ, એ આપણે ડિસ્કશન કરેલો છે કે એફઓએન જેવા ઇલેક્ટ્રોનેગેટિવ તત્વો સાથે હાઇડ્રોજન જે બંધ બનાવે તેને હાઇડ્રોજન બંધ કહેવાય અને એ પણ આઈઆર સ્પેક્ટ્રા ઉપર વિશિષ્ટ અસર કરે છે. પછી છે ધાત્વીય બંધ, એ ધાતુમાં જોવા મળતો બંધ જ્યાં ઇલેક્ટ્રોન મુક્ત હોય. હવે આમાં એક ખાસ વાત કે ઇલેક્ટ્રોન કે આઈઆર સ્પેક્ટ્રોસ્કોપી માટે કોવેલેન્ટ બોન્ડ એટલે કે સહસંયોજક બંધ એ વધુ મહત્વ ધરાવે છે, કારણ કે તે વાઇબ્રેટ કરે છે અને ડાયપોલ મોમેન્ટમાં ફેરફાર લાવે છે. આમાં ઇલેક્ટ્રોનની ભાગીદારીથી બનતું હોય છે, તેથી તે વાઇબ્રેટ કરે અને ડાયપોલ મોમેન્ટમાં પણ ચેન્જ કરે છે. હવે વાત કરીએ આણ્વીય કક્ષાઓની, તો અણુની રચનામાં જોડાતા પરમાણુની ઓર્બિટલ, એટોમિક ઓર્બિટલ એકબીજા સાથે ઓવરલેપ થાય છે અને નવી ઓર્બિટલ બનાવે જેને મોલેક્યુલર ઓર્બિટલ કહેવાય, બરાબર? એના બે પ્રકાર હોય છે કે બોન્ડિંગ, બાઇન્ડિંગ નહીં, બોન્ડિંગ સિગ્મા અથવા પાઈ મોલેક્યુલર ઓર્બિટલ અને એન્ટી બોન્ડિંગ સિગ્મા સ્ટાર અથવા પાઈ સ્ટાર મોલેક્યુલર ઓર્બિટલ. જ્યારે અણુમાં કોઈપણ ઇલેક્ટ્રોન એક્સાઇટેડ થાય અને ત્યારે તે નીચલી કક્ષા નીચલી ઉર્જાવાળી કક્ષામાંથી ઊંચી ઉર્જામાં ઊંચી ઉર્જાવાળી કક્ષામાં જાય. આ પરિવર્તનને આવશ્યક ઉર્જા આવશ્યક ઉર્જા મુજબ જ અને એના માટે આઈઆર વિકિરણ એ એને ઉર્જા પૂરી પાડે છે. આણ્વીય ઉર્જાના પ્રકાર વિશે જાણીએ, ટાઈપ્સ ઓફ મોલેક્યુલર એનર્જી. અને આ દર્શાવે છે અણુમાં ત્રણ મુખ્ય ઉર્જા સ્તર હોય એટલે ઉર્જાઓ હોય. તો પહેલી છે ઇલેક્ટ્રોનિક ઉર્જા. આ ઉર્જા અણુના ઇલેક્ટ્રોનના ક્વોન્ટમ લેવલ્સ વચ્ચે પરિવર્તન લાવવા માટે જવાબદાર છે. સામાન્ય રીતે યુવી અથવા યુવી વિઝિબલ રેન્જમાં આ આવે છે. પછી છે આંદોલન ઉર્જા, વાઇબ્રેશનલ એનર્જી. બંધ બંધના એલોંગેટ અને શ્રિંક થાય છે. આઈઆર સ્પેક્ટ્રોસ્કોપીનો મુખ્ય આધાર આ છે, વાઇબ્રેશનલ એનર્જી, અને એની રેન્જ છે ચાર હજારથી ચારસો સેન્ટીમીટર.
પછી છે ભ્રમણ ઊર્જા એટલે કે રોટેશનલ એનર્જી, એ પોતાની અક્ષ ઉપર ફરે એની. અને આ જે છે એ માઇક્રોવેવ રેન્જમાં આવે, દસથી સો સેન્ટીમીટર ઇન્વર્સ. તો આઈઆર સ્પેક્ટ્રોસ્કોપીમાં વાત કરવાની હોય તો આઈઆર સ્પેક્ટ્રોસ્કોપીમાં મુખ્યત્વે વાઇબ્રેશનલ એનર્જી ટ્રાન્ઝિશન માટે જવાબદાર છે. એટલે આઈઆર સ્પેક્ટ્રોસ્કોપીમાં આપણે વાઇબ્રેશનલ એનર્જીના ટ્રાન્ઝિશનની વાત કરીશું. હવે વાત કરીએ રોટેશનલ ટ્રાન્ઝિશનની ક્વોલ ક્વોલિટેટિવ ડિસ્કશન કરીએ, જે રોટેશનલ ટ્રાન્ઝિશન છે એના. તો ગેસિયસ અણુમાં ભ્રમણિક ટ્રાન્ઝિશન દેખાય છે, એટલે રોટેશનલવાળા. અને જે રોટેશનનું એનર્જી લેવલ છે એ ક્વોન્ટમ નંબર ઉપર આધાર રાખે છે. આઈઆર સ્પેક્ટ્રમમાં ભ્રમણના પીક પણ વાઇબ્રેશનલ બેન્ડની ફાઇન સ્ટ્રક્ચર તરીકે જોવા મળે છે. આર બ્રાન્ચ, પી પી બ્રાન્ચ જેવા પીક દેખાય છે. હવે વાત કરીએ વાઇબ્રેશનલ સ્પેક્ટ્રમ. તો જ્યારે પણ અણુ જે બંધથી જોડાયેલો હોય એ કેમિકલ બંધનો સ્ટ્રેચિંગ એ પ્રસરે અથવા કમ્પ્રેસ થાય એટલે સંકોચાય ત્યારે ઉર્જા સ્તર બદલાય છે. ઇન્ફ્રારેડ વિકિરણથી આપણે જોઈ શકીએ અને આને વાઇબ્રેશનલ ટ્રાન્ઝિશન કહેવાય. અને આ વાઇબ્રેશનલ મોશનના પ્રકારો જોઈએ તો એક મોલિક્યુલમાં વાઇબ્રેશન બે મુખ્ય પ્રકારે હોઈ શકે છે. પહેલો પ્રકાર છે સ્ટ્રેચિંગ એટલે ખેંચાણ અથવા તાણ. તો પરમાણુ વચ્ચેના અંતરમાં ફેરફાર થાય છે અહીંયા. એમાં પહેલું જોઈએ તો સિમેટ્રિકલ સ્ટ્રેચિંગ એટલે બંને બંધ એક સાથે લાંબા અથવા નાના થાય. એટલે સીઓ ટુમાં જોઈએ તો બંને ઓક્સિજન એટમ એક સાથે મૂવ કરે, બંને આગળ જાય અથવા બંને પાછળ આવે, એટલે બંને ઓક્સિજનવાળા બંધ એકસાથે લાંબા થાય અથવા ટૂંકા થાય, તો સિમેટ્રિકલ સ્ટ્રેચિંગ કહેવાય. અને જો અસિમેટ્રિકલ સ્ટ્રેચિંગની વાત કરીએ તો એમાં એક બંધ લાંબો થાય અને બીજો નાનો બને. તો સીઓ ટુમાં એક ઓ એક ઓક્સિજન આગળ જાય અને બીજો પાછળ આવે, બરાબર? એ અસિમેટ્રિકલ સ્ટ્રેચિંગનું ઉદાહરણ છે. હવે બીજા પ્રકારમાં જોઈએ તો બેન્ડિંગ એટલે વળાંકમાં ફેર વળાંક થાય વળાંક થાય અથવા ઢીલ, બરાબર? અહીંયા બંધ બંધ વચ્ચેના કોણોમાં એટલે બંધકોણમાં ફેરફાર જોવા મળે છે. અને અહીંયા એના ચાર રીતે બંધકોણમાં ફેરફાર થાય છે. પહેલાં છે સિઝરિંગ એટલે કાતરના જેવી રીતે વળાંક આવે. પછી રોકિંગ એટલે બાજુ બાજુમાં હલન કરે. પછી છે વેગિંગ એટલે અપડાઉન હલન કરે બંધ. ટ્વિસ્ટિંગ એક આગળ ને એક પાછળ એવી રીતે વળાંકમાં એવી રીતે વિરુદ્ધમાં હલન કરતો હોય બંધ. અને એક વાત નોંધવાની કે બેન્ડિંગ મોશનની ઉર્જા એ સ્ટ્રેચિંગ કરતાં ઓછી હોય છે. હવે વાત કરીએ ડિગ્રી ઓફ ફ્રીડમ, એટલે વાઇબ્રેશનલ મોડનો પ્રશ્ન આવે ત્યાં સુધી આપણે ડિગ્રી ઓફ ફ્રીડમને આપણે સમજવું પડે. પહેલાં ડિગ્રી ઓફ ફ્રીડમનો સૂત્ર યાદ રાખવાનો છે અને એના ઉપરથી આપણે વાઇબ્રેશનલ મોડ્સ નક્કી કરી શકીએ. અહીંયા અણુનો પ્રકાર દર્શાવે છે, ડિગ્રી ઓફ ફ્રીડમનું સૂત્ર આપેલું છે અને વાઇબ્રેશનલ મોડ્સની સંખ્યા આપી છે. તો જે લિનિયર અણુ હોય સીઓ ટુ જેવા, એને ડિગ્રી ઓફ ફ્રીડમનું સૂત્ર છે થ્રી એન માઇનસ ફાઇવ, અને એમાં એનની જગ્યાએ શું લખવાનું કે કેટલા એટમ આવેલા છે. તો સીઓ ટુમાં ત્રણ એટમ છે તો અહીંયા ત્રણ મૂક્યા તો આપણને તો આપણને વાઇબ્રેશનલ મોડ્સ મળી છે ચાર. જો નોન લિનિયર હોય અણુ, એસ ટુ ઓનો આકાર કોણીય છે એટલે એ લિનિયર નથી, તો એનું સૂત્ર છે થ્રી એન માઇનસ સિક્સ.
અને એનની જગ્યાએ નંબર ઓફ એટમ એટલે કેટલા અણુ છે એ લખવાના. તો એચ ટુ ઓમાં પણ કેટલા અણુ છે? ત્રણ. તો એના વાઇબ્રેશનલ મોડ્સ કેટલા થાય? તો ત્રણ, બરાબર? તો એન એટલે નંબર ઓફ એટમ અને વાઇબ્રેશનલ મોડ્સ એટલે અલો ઇન્ડિપેન્ડન્ટ વાઇબ્રેશન્સ. હવે આપણે વાત કરીએ હાર્મોનિક અને એન હાર્મોનિક વાઇબ્રેશન. હાર્મોનિક ઓસિલેટરમાં કેવું હોય? તો તે સ્પ્રિંગ જેવું વર્તન કરે, હુક્સ લો પ્રમાણે રહે, ઉર્જા સ્તરો સમાન અંતરે રહે અને આદર્શ સ્થિતિ એટલે થિયોરિટિકલ હોય. આ પ્રેક્ટિકલી સંભવ નથી. એન હાર્મોનિક ઓસિલેટરમાં વાસ્તવિક સંયોજનોમાં હોય એવું વર્તન જોવા મળે. એનું બંધ બાંધકામ એટલે બંધ તૂટી શકે છે, ઉર્જા સ્તરો વચ્ચેનું અંતર બદલાતું રહે. અને આઈઆર સ્પેક્ટ્રોસ્કોપીમાં mostly N harmonic vibrational vibration dominate કરે છે, બરાબર? એટલે એ પ્રભાવી છે. હવે વાત કરીએ આઈઆર એક્ટિવ વાઇબ્રેશનનો નિયમ શું છે? તો વાઇબ્રેશનલ મોડ ક્યારે એક્ટિવ હોય? જ્યારે વાઇબ્રેશનલ મૂવમેન્ટ દરમિયાન ડાયપોલ મોમેન્ટમાં ફેરફાર થતો હોય. જો ફેરફાર ના થતો હોય તો તે આઈઆર ઇનએક્ટિવ છે, બરાબર? અહીંયા એક્ઝામ્પલ આપેલા છે કે ઓ ટુ એ નોન પોલર છે એટલા માટે આઈઆર એક્ટિવ નથી. સીઓ એ પોલર અણુ છે એટલે એ આઈઆર એક્ટિવ છે. સીઓ ટુમાં જો સિમેટ્રિક હોય તો તે આઈઆર એક્ટિવ નથી, પણ જો અસિમેટ્રિક સ્ટ્રેચ હોય તો આઈઆર એક્ટિવ છે. હવે વાત કરીએ વાઇબ્રેશનલ સ્પેક્ટ્રમમાં પીક કેવી રીતે મળે અને કેવા કેવા હોય છે. તો દરેક વાઇબ્રેશન માટે એક ચોક્કસ વેવ નંબર પર પીક મળે અને આ પીકના સ્થાન, તીવ્રતા અને આકારથી એ મોલિક્યુલની ઓળખ કરી શકે. કેટલાક ફંક્શનલ ગ્રુપ આપ્યા છે અને તેનું શોષણ સ્થાન એટલે શોષણ માટે કયા વેવ નંબર, બરાબર? ઓએચનો સ્ટ્રેચ ક્યાં મળે? બત્રીસોથી છત્રીસો એનો બ્રોડ પીક મળે, એટલે કે આમ તીવ્ર ના મળે પરંતુ આમ બ્રોડ મળે, બરાબર? પછી એને એન એચ સ્ટ્રેચ આપ્યો, સીઓનો સ્ટ્રેચ આપ્યો, સી ડબલ બોન્ડ સીનો સ્ટ્રેચ આપ્યો, સીએચનો સ્ટ્રેચ આપ્યો છે. હવે વાત કરીએ ફિંગરપ્રિન્ટ રીજનની. આ એવો રીઝન જ છે કે જ્યાં આપણે જે આપણને સ્પેક્ટ્રમ મળે અને આ વેવલેન્થની આની વચ્ચે જે કિંમત આવેલી છે તે તેનો સ્પેક્ટ્રમ આપણે જોઈએ તો આપણને ખ્યાલ આવી જાય કે એક્ઝેક્ટલી આ કયા મોલિક્યુલનો સ્પેક્ટ્રા છે. આ વિસ્તાર દરેક સંયોજન માટે અનન્ય એટલે યુનિક હોય છે અને અહીં તમે બેન્ડિંગ વાઇબ્રેશન અને સ્કેલેટલ વાઇબ્રેશન જોઈ શકો છો. તેવા પીકને ફિંગરપ્રિન્ટ કહે છે કે જે સંયોજનની ઓળખ માટે અગત્યના હોય છે. અને આના આની કિંમત યાદ રાખવાની છે કે છસોથી ચૌદસો સેન્ટીમીટર ઇન્વર્સ, બરાબર? હવે વાત કરીએ વાઇબ્રેશનલ કપલિંગની, કે જ્યારે બે બંધ નજીક નજીક હોય ત્યારે તેમના વાઇબ્રેશન એકબીજાને પ્રભાવિત કરે છે, જેને કપલેડ વાઇબ્રેશન કહેવાય. અને આવું કપલિંગ શોષણના પીકની સ્થિતિ અને તીવ્રતા બંનેને બદલી શકે છે. હવે આના એપ્લિકેશન શું છે? તો રાસાયણિક સંયોજનોમાં ફંક્શનલ ગ્રુપ ઓળખવા માટે, મોલેક્યુલના બંધનો પ્રકાર સિંગલ છે, ડબલ છે, ટ્રિપલ બોન્ડ છે એ જોઈ એ ઓળખવા માટે, દવાઓ, પોલિમર અને પ્રોટીનના માળખાની પુષ્ટિ કરવા માટે, ફિંગરપ્રિન્ટ રીજનના મારફતે મિશ્રણની ઓળખ થઈ શકે અને ગુણવત્તા નિયંત્રણ માટે. અહીંયા એક એક્ઝામ્પલ સમજાવ્યું છે કે ઇથેનોલનું સી ટુ એચ ફાઇવ ઓએચનું, તો એમાં ઓએચનો સ્ટ્રેચ તે બ્રોડ સ્પેક્ટ્રમ મળે છે અને સીએચનો સ્ટ્રેચ એ ઓગણત્રીસો સેન્ટીમીટર ઇન્વર્સમાં મળે છે અને સીઓનો સ્ટ્રેચ એ એક હજાર પચાસ સેન્ટીમીટર ઇન્વર્સમાં જોવા મળે છે. અને આ ત્રણ પીકના આધારે આપણે કહી શકીએ કે એમાં હાઇડ્રોક્સિલ ગ્રુપ છે.
આ કેવી રીતે આની કિંમત આપેલી હોય છે, આ આપણે મતલબ એક્ઝામ્પલ જ્યારે બીએસસીની એક્ઝામમાં આ આપણે જોયું છે. હવે વાત કરીએ ઇલેક્ટ્રોનિક વર્ણપટની, તો આ પ્રકારના ટ્રાન્ઝિશન એ સામાન્ય રીતે યુવી વિઝિબલ સ્પેક્ટ્રોસ્કોપીમાં આવે. કેટલાક તો પણ જો કે કેટલાક અણુઓમાં આઈઆર રેન્જમાં વીક ઇલેક્ટ્રોનિક ટ્રાન્ઝિશન પણ શક્ય હોઈ શકે છે અને વધુ માત્રામાં ઇલેક્ટ્રોનિક ટ્રાન્ઝિશન એ રામન સ્પેક્ટ્રોસ્કોપી અને ફ્લુરોસેન્સ સ્પેક્ટ્રોસ્કોપીમાં જોવા મળે છે. હવે વાત કરવાની છે બહુઆણ્વીય અણુના વર્ણપટની, સ્પેક્ટ્રા ઓફ પોલીએટોમિક મોલિક્યુલ, જે આપણે આગળ જોયું એ જ ફરીથી ઇન્ફ્રારેડ સ્પેક્ટ્રામાં આની વાત થાય છે કે બહુઆણ્વીય અણુ એવા હોય કે જેમાં ત્રણ કે તેનાથી વધુ પરમાણુ હોય, જેમ કે H two O, C O two, C H four, N H three, C six H six. આવા અણુઓમાં અનેક પ્રકારની આંદોલન પદ્ધતિઓ એટલે વાઇબ્રેશનલ મોડ્સ શક્ય બને છે, જે આગળ આપણે સૂત્રથી તારવ્યું, બરાબર. અને દરેક બંધન અલગ રીતે સ્ટ્રેચ અને બેન્ડ થાય છે, ખેંચાણ ખેંચાણ પણ અલગ પામે અને વળી પણ શકે, બરાબર. અને તેનાથી અને તેથી તેમના આઈઆર સ્પેક્ટ્રા વધુ જટિલ બને છે અને વેલ રિઝોલ્વ હોય છે, સુવ્યાખ્યાયિત કરી શકાય, બરાબર. એને અહીંયા એક્ઝામ્પલ ઉપર આપણે જોઈએ તો પહેલાં છે વોટર એચ ટુ ઓ, તે સિમેટ્રિકલ સ્ટ્રેચ ધરાવે, બરાબર, અસિમેટ્રિકલ સ્ટ્રેચ અને બેન્ડિંગ મોડ, આ ત્રણે ત્રણ ધરાવે. કાર્બન ડાયોક્સાઇડની વાત કરીએ તો એ પણ એ જ રીતે સિમેટ્રિકલ, એમાં જે સિમેટ્રિકલ છે એ આઈઆર ઇનએક્ટિવ છે અને અસિમેટ્રિકલ છે એ આઈઆર એક્ટિવ છે. આગળ આપણે જોયું કે દ્વિધ્રુવીય ચાક માત્રા ધરાવતું હોય, ડાયપોલ મોમેન્ટ હોય તો જ એ, આગળ આપણે આના વિશે જોઈ લીધું કે કોઈ કોણ આઈઆર એક્ટિવ હોય અને કોણ કોણ આઈઆર ઇનએક્ટિવ હોય, બરાબર. અને જે બેન્ડિંગ છે એ પણ આઈઆર એક્ટિવ છે. બેન્ઝીનની વાત કરીએ તો એરોમેટિક સીએચ સ્ટ્રેચ ધરાવે અને રિંગ બેન્ડિંગ અને ડી ફોર્મેશનનું પણ ધરાવે. એનું વિશિષ્ટ લક્ષણ એ છે કે બહુઆણ્વીય અણુમાં ડાયપોલ મોમેન્ટ ચેન્જ વધુ પ્રમાણમાં થાય અને એથી આવા અણુઓ આઈઆર એક્ટિવ હોય છે. અને આ આવા અણુઓનો આવા અણુના વર્ણપટ ફિંગરપ્રિન્ટ પૂરું પાડે છે, જેનાથી સંયોજનની ચોક્કસ ઓળખ શક્ય બને છે. ફિંગરપ્રિન્ટ રીજન વિશે આપણે આગળ જોયું, બરાબર. હવે જોઈએ આઈઆર સ્પેક્ટ્રોસ્કોપીમાં મોલેક્યુલર સ્ટ્રક્ચર સાથેનું કોરિલેશન. આ આપણે આગળ જોયું જ કે આઈઆર સ્પેક્ટ્રમ એ અણુ માળખાની ઓળખ માટે અત્યંત ઉપયોગી સાધન છે અને ફંક્શનલ ગ્રુપ જેવા કે O H, C double O H, N H two અને સીઓ માટે ચોક્કસ તરંગ લંબાઈ કે તરંગ સંખ્યા ઉપર શોષાય છે. અને આ આપણે આગળ જોઈ લીધી કે ફંક્શનલ ગ્રુપ અને તેની શોષણની પોઝિશન, શોષણ ક્ષેત્ર કયું છે. તો ફરી એકવાર અહીંયા આપેલું છે કે તે ફંક્શનલ ગ્રુપ અને તેનું શોષણ ક્ષેત્ર કયું છે, બરાબર. હવે ઉપર તમે જોયા શોષણ ક્ષેત્ર અને ફંક્શનલ ગ્રુપ. હવે અહીંયા એસ્પિરિનનું ઉદાહરણ છે. એસ્પિરિન એ એસિટાઇલ એસિટાઇલ સેલિસિલિક એસિડ છે, તો એમાં કાર્બોક્સિલિક એસિડમાં ઓએચ વાળો પીક, બ્રોડ પીક મળશે ત્રણ હજારથી ત્રણ હજાર પાંચસો સેન્ટીમીટર ઇન્વર્સમાં, અને સી ડબલ બોન્ડ ઓનો એસિડ અને એસ્ટરવાળો સ્ટ્રોંગ પીક મળશે અરાઉન્ડ સત્તરસોથી સત્તરસો પચાસ સેન્ટીમીટરમાં, જેથી આપણે જોઈ શકીએ કે આ બે ગ્રુપ આની અંદર આવેલા છે. અને આ તો આપણે જાણ્યું કે આઈઆર સ્પેક્ટ્રાનો ઉપયોગ કરીને અણુના બંધ અને કાર્યાત્મક સમૂહ અને માળખાની માહિતી મેળવી શકાય છે, જેને સ્ટ્રક્ચર ઇલોસિડેશન માટે ઉપયોગી માનવામાં આવે છે. હવે વાત કરીએ એફટીઆઈઆર.
ફોરિયર ટ્રાન્સફોર્મ ઇન્ફ્રારેડ સ્પેક્ટ્રોસ્કોપી એ વધુ સુધારેલી ટેકનિક કહી શકાય આને, બરાબર, આઈઆર સ્પેક્ટ્રોસ્કોપીથી. એના મૂળ તત્વની વાત કરીએ તો એમાં તમામ તરંગ લંબાઈનું ઇન્ફ્રારેડ પ્રકાશ સાથે એક સાથે નમૂના ઉપર પાડવામાં આવે, બરાબર, અને નમૂનાના પ્રતિસાદમાં પ્રતિસાદમાંથી ફોરિયર ટ્રાન્સફર દ્વારા સંપૂર્ણ સ્પેક્ટ્રમ મેળવે છે. હવે આના ફાયદા જોઈ લઈએ તો વધુ ઝડપી માપન થાય છે, સેકન્ડ્સ અથવા મિનિટમાં આવી જાય. વધુ સંવેદનશીલતા, નાની માત્રા કે પાવડરના નમૂના પણ મિનિટોમાં પરીક્ષણ થઈ જાય. આનો યુઝ ક્યાં ક્યાં થાય છે તો pharmaceutical, polymers, forensic science, contamination detection માટે જ ઉપયોગી છે. હવે વાત કરવાની છે રામન સ્પેક્ટ્રોસ્કોપીની, અને જે આઈઆર સ્પેક્ટ્રોસ્કોપીનો પૂરક વિકલ્પ છે જે અજોડ માહિતી આપે છે. તો રામન સ્પેક્ટ્રોસ્કોપી એ સ્કેટરિંગ પ્રોસેસ પર આધારિત છે અને પોલરાઇઝેબિલિટીના ફેરફારને ડિટેક્ટ કરે છે. બંનેને કમ્પેર કરી દઈએ. હજુ રામન સ્પેક્ટ્રોસ્કોપી આપણે આગળના લેક્ચરમાં હજુ એને થોડી ડિટેલમાં જોવાની છે, બરાબર. તો પહેલાં છે લક્ષણ, પછી છે આઈઆર સ્પેક્ટ્રોસ્કોપી અને પછી રામન સ્પેક્ટ્રોસ્કોપી. તો પહેલાં જોઈએ આધાર, તો ડાયપોલ મોમેન્ટ ચેન્જ ઉપર કામ કરે છે આઈઆર સ્પેક્ટ્રોસ્કોપી અને પોલરાઇઝેબિલિટીના ચેન્જ ઉપર કામ કરે છે રામન સ્પેક્ટ્રોસ્કોપી. નમૂનાની તૈયારી માટે વધુ જરૂરિયાત છે અને અહીંયા ઓછું જરૂરી. પાણીની હાજરી અહીંયા અવરોધરૂપ છે, જ્યારે અહીંયા કોઈ પ્રોબ્લેમ નથી, ચાલે મતલબ. હવે એના એપ્લિકેશન જોઈએ તો બાયોલોજીકલ સેમ્પલ્સ, પ્રોટીન, ટિશ્યુના વિથઆઉટ ડાય આપણે કરી શકીએ. ફાર્મા ઇન્ડસ્ટ્રીમાં ઉપયોગી છે, આર્ટ આર્ટ એન્ડ હેરિટેજમાં, ઇંક એન્ડ પિગમેન્ટેશન એનાલિસિસમાં ઉપયોગી છે. હવે વાત કરીએ ફ્લોરોસેન્સ અને ફોસ્ફોરેન્સની. આની વાત આગળ પણ થઈ ચૂકી છે, એટલા માટે અહીંયા થોડું બ્રીફમાં જ કહી દઈશ કે જ્યારે અણુ ઉત્તેજિત અવસ્થામાંથી નીચે ઉર્જાવાળી અવસ્થામાં જાય છે અને તરત જ પ્રકાશ ઉત્સર્જન કરે તો તેને ફ્લોરોસેન્સ કહેવાય, અને જો વધારે ટાઈમ સુધી પ્રકાશનું ઉત્સર્જન ચાલુ રાખે તો તેને ફોસ્ફોરેન્સ કહેવાય. એના એક્ઝામ્પલ પણ આપેલા છે. હવે ફ્લોરોસેન્સ અને ફોસ્ફોરેન્સના ઉપયોગો શું છે? તો ડીએનએ, આરએનએ પ્રોબ્સના નિર્માણ માટે, મેડિકલ ડાયગ્નોસ્ટિક માટે, કેમિકલ ટ્રેસિંગ ઇન એન્વાયરમેન્ટમાં ઉપયોગી છે. હવે લાસ્ટમાં વાત કરવાની છે આઈઆર વર્સેસ એફટીઆઈઆર વચ્ચેનો તફાવત જોવાનો છે, બરાબર. તો જોઈએ તો ટ્રેડિશનલ આઈઆર અને એફટીઆઈઆર, બરાબર. પ્રકાશના સ્ત્રોતની વાત કરીએ તો અહીંયા એક તરંગ તરંગ લંબાઈમાં કામ થાય, અહીંયા તમામ તરંગ લંબાઈઓ સાથે. માપનના સમય અહીંયા ધીમો છે, અહીંયા ઝડપી છે. સંવેદનશીલતા અહીંયા ઓછી છે, અહીંયા વધુ છે. નોઇસ અહીંયા વધારે, અહીંયા ઓછો. નમૂના આવશ્યકતા અહીંયા વધારે પ્રમાણમાં નમૂનો જોઈએ અને અહીંયા ઓછા પ્રમાણમાં હોય તો પણ ચાલે. હવે છે જે છેલ્લું આવે રિઝલ્ટ એ કેવી રીતે, તો અહીંયા સ્પેક્ટ્રમ સ્કેન કરે અને અહીંયા ઇન્ટરફેરો ઇન્ટરફેરોગ્રામ આવે એફટી. એફટીઆઈઆરના ફાયદા તો આપણે જાણા જાણ્યા જ હતા કે નાની માત્રા માટે પણ યોગ્ય છે, ઓછી ભૂલ થાય અને લાંબો સમય સુધી સ્ટેબલ છે. તો અહીંયા આ લેક્ચરને પૂર્ણ કરીએ છીએ. ટેલિગ્રામમાં પીડીએફ મળી જશે અને મળીએ હવે નવા લેક્ચરમાં. Thank you very much.